હાય ગાઈસ, કેમ છો બધા મજામાં? શું ચાલે છે બધાને? તો અમે ગયા હતા બારે. તો જો હવે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, રસોઈ કરશું. પ્રકાશભાઈ આવીને અહીંયા સૂઈ ગયા છે. ઉપર લાઇટ ગઈ હતી, નીચે ઇન્વર્ટર છે ને, નીચે પંખો ચાલુ કરીને પ્રકાશભાઈ સૂઈ ગયા. ઉપર છે ને લાઇટ વહી ગઈ એટલે. અને હવે અમે જો કપડાં બહાર પડ્યા છે, ઉપાડવાના છે, પછી રસોઈ બનાવવાની છે. તો બહાર છે ને અંધારું થઈ ગયું છે થોડું થોડું, લાઇટું કરવાની છે. અને કપડાં જો કેટલા બધા કપડાં છે, બધા ધોયા છે. એટલા કપડાં ધોયા મેં અટાણે. અને હવે છે ને હું થોડુંક તમને બહારે દેખાડું. અમારે છે ને સોસાયટી હજી બને છે, જો હજુ બની ગયું છે, પાછું નવા પ્લોટિંગ પડ્યા છે. અમારા તો મકાન છે, આ અમારા છે, અહીંથી ત્યાં સુધી આમાં આમ બધું આટલા મકાન અમારા છે. એક બે ને અહીં ખૂણા સુધી બધું એટલું અમારું છે. અને અમે છે અહીંયા રહીએ છીએ. પછી અમારું ઘર. ગાડી નંબરથી ખબર પડી જતી હશે કયું ગામ છે. જો ગાડી નંબર ખબર પડી જાય ગામ. એવું છે. અને આ પણ અમારું જ છે, અહીંયા પણ આ પણ અમારું છે. આમને બધું અહીંયા છે ને બધું ભાડે આપી દીધું છે. એકલું બધું શું કરવું, બહુ ઝાઝું છે બધું, એટલામાં પછી કામ તો કરવું ને, એટલે અડધું બધું થોડું ઘણું ભાડે બધું દઈ દીધું ને થોડુંક રાખ્યું ને. મારે પણ ઘણું બધું છે, ઉપર નીચે આમ જોઉં ને તો બહુ ઝાઝું છે, કામ કરવું પડે બહુ ઝાઝું. એટલે એવું છે બધું. તમારે શું ચા નાસ્તો થઈ ગયો બધાને? રસોઈ બનાવવાનો ટાઈમ થઈ ગયો.
ગેટ બંધ કરી દઈએ. ચાલો અંદર. બારે અંધારું થઈ ગયું, લાઇટ કરવા ગઈ હતી એટલે ભૂલી ગઈ. ચલો પછી કરી આવીશ લાઇટ. ભાઈ સૂતા છે, પ્રકાશભાઈ સૂતા છે અને કિચનમાં જવાનો ટાઈમ થઈ ગયો છે હવે આપણો, તો ઓપન કરી દઈએ દરવાજા અને હવે આપણે જાશું કિચનમાં. શું બનાવશું? રાખી દીધું. એ રાખવું પડે, કેમ કે બહારના માણસો કોઈ આવતા હોય ને તો આપણું ખાવાનું બીજાને ન બતાવે. કે ને અન્ન ધન સ્ત્રી, ત્રણ વસ્તુ છે ને હંમેશા છુપાવીને રાખવી જોઈએ. અન્ન, ધન ને સ્ત્રી, એને પડદો સારો, વિના પડદાને ન રખાય એને. એટલે અમારું કહેવાનું એ છે, જો અહીંયા સોફા છે તો અહીંયા બધા બેઠા હોય આવી રીતના, અહીંયા બેસે ને આમ, એટલે અહીંયાથી આમ કિચનમાં નજર સીધી જાય. એટલે કોઈ પણ આવ્યું હોય પછી આપણે બંધ કરીએ તો એ લોકોને ખરાબ લાગે. એટલે આપણે પહેલેથી જ આપણી સગવડ રાખી દેવાની. એટલે અમે કિચનમાં આડો પડદો રાખીએ છીએ કે પડદો રાખવો જરૂરી છે. પહેલાંના ગઈઢા હતા ને એની કહેવત છે કે અન્ન, ધન ને સ્ત્રી, આ ત્રણ વસ્તુ છે ને એમાં હંમેશા પડદો જરૂરી છે. એટલી વાતમાં એટલે આપણે રાખ્યું છે. બીજું કંઈ કારણ નથી રસોડામાં પડદો રાખવાનું, બીજું કંઈ કારણ નથી. પણ આપણું ખાવાનું ખુલ્લું પડ્યું હોય, આપણે રસોઈ બનાવતા હોય, આપણા બેન દીકરી કોઈ ચા પાણી બનાવતા હોય, મહેમાન આવ્યા હોય, ત્યાં આમાં બેઠા હોય, આપણી દીકરી ચા બનાવતી હોય, ત્યાં ઊભી હોય, તો આટલું થોડુંક આડસ હોય તો સારું કહેવાય. એટલા માટે એવું છે બધું. બાકી શું હાલે તમારે બધાને? અમારા ઘરમાં એક નિયમ છે, જો તમને હું બતાવું. અમારે પગાર આવે ને એટલે પહેલાં અહીંયા માતાજીને ધરવાનો. જો છોકરાના પૈસા આવે ને, આ કાલના આવ્યા છે, કાલે સાંજેથી હજી અટાણે પડ્યા રહે, ધૂપ દીવા થાય ને પછી અમે અહીંયાથી લેવું તો માતાજીને ધરી દઈએ ને માતાજી પાસે જ રાખી દઈએ અને પછી અમે એ પૈસા લઈએ. કેમ કે છોકરાનો પગાર આવે ને એટલે છોકરા આવી અને સીધા મંદિરમાં મૂકે, મમ્મી માતાજીને ધરી દીધા એમ. એટલે આપણે એમાં બરકત રહીએ અને પહેલાં એને આપણે પગે લાગી અને એને ધરવા જોઈએ, પછી અમે એમાંથી પૈસા વાપરીએ અને ભાગ કાઢીને પછી અમે એમાં ભાગ કાઢીએ થોડું ઘણું, પછી ઘરમાં વાપરીએ. બધા છોકરાઓનો પગાર આવે ને એટલે છોકરા સીધા જ ત્યાં મૂકી દે મંદિરમાં. આ કોઈ દિવસ સીધા ઘરમાં કબાટમાં કે નહીં, પહેલાં ઈમાં પછી હું માં.
છોકરાઓની. પેલી માં એ મારા કરતાં વધારે એ ધ્યાન રાખે, પછી હું. એટલે મારા છોકરા પહેલાં એના હાથમાં આપે, પછી મારા હાથમાં આવે. એટલે અમારા ઘરમાં એ નિયમ છે. અમારે મારા મમ્મીના ઘરમાં પણ એ જ છે, એ જ હતું. આવે એટલે માતાજીના દિવેલના કાઢવાના, દીવાબત્તીના, એનું બધું પછી આપણે વાપરવાના. અમારે હજી મારા ભાભીની પોતે પણ પૈસા આવે ને એટલે એમાંથી દિવેલ માતાજીનું લે. માતાજીનું મંદિર છે અમારે મોટું અહીંયા ઘરે, ત્યાં દીવાબત્તીનું દિવેલ મૂકી આવે, પછી પૈસા વાપરે. તો આપણા ઘરની અંદર આ થોડું થોડું પહેલાંનું જે છે સંસ્કાર એ રાખવા જરૂરી છે. આપણે પણ રાખવાના અને આપણા છોકરાને પણ એ શીખવાડવાનું. તો આગળ પેઢીમાં જે અટાણા કલયુગનું હાયલું આવે ને એ થોડું થોડું હશે તો વાંધો નહીં આવે છોકરાઓમાં. થોડાક સંસ્કાર આપણે દેવાના કે આપણે પહેલાંના ગઈઢા આપણે આમ કરતા તો આપણે આમ કરવાનું છે. આપણે કહીએ ને કે નિવેદ કરવા, આ કરવું, ખાવું આપણે જ બધું, આપણે જ બધું ખાઈએ ખાઈએ ને, પણ બનાવીએ ને, ધરીએ, દીવા કરીએ, બધું બેસીએ, આપણે બધા પરિવાર ભેગા બેસીને એને પગે લાગીએ. અમારે હુરાપુરા બાપાના કરીએ, અમે લાજ કાઢીએ. જ્યાં સુધી દીવો ચાલુ હોય ત્યાં સુધી લાજ પૂજી ન થાય. તો છોકરા જોવે તો કાલે એના ઘરવાળા આવે એને પણ છોકરા કહે ને કે મમ્મી આમ કરતા, તમે આમ કરો. તો એટલે આપણે જેવું કરશું એવું આપણું પાછળ પરિવાર કરશે. એટલે અમે જો આપણે નિવેદ જુવારીએ, બધું કરીએ, તો આપણે જે કરશું એ આપણી છોકરા જોવે, પછી છોકરા એના ઘરના નહીં, એટલે આપણું આ વારસાગત હાયલું આવે. એટલા માટે આપણે થોડા થોડા સંસ્કાર રાખવા જરૂરી છે. ભલે આપણે ગમે એમ રહેતા હોય, પણ પહેલાંનું જે થોડું ઘણું છે એ આપણે સાચવી રાખવાનું છે બધું. એટલે અમે છે ને થોડું ઘણું એવું કરીએ, વધારે તો આપણાથી ન જ થાય એમ અટાણે, જોકે થાય એટલું થોડું ઘણું આપણે કરીએ છીએ. બાકી બહુ ઝાઝું તો અટાણે આપણાથી કંઈ થાય એમ છે નહીં. એટલે એવું થોડું ઘણું ઝીણું મોટી વાત આપણે થોડીક રાખીએ ને તો આગળ પેઢીમાં હાયલું આવે એ વારસાગત એમ, એવું છે. બાકી જય માતાજી, બધાને કેમ છે? ચા પાણી નાસ્તા કરી લીધા બધાએ? અમારે હવે જો કપડાં ઉપાડી લઉં, પછી હંકેલી લઉં. અને હવે રસોઈ 6:30 વાગ્યા. હવે હમણાં શું કરવું શું કરવું એ જ બકાલું કંઈ સારું આવતું નથી અને શું બનાવવું એ જ ખબર નથી પડતી કે શું બનાવવું. બકાલું તો સારું આવતું જ નથી. કાલે સાંજે સાબુદાણાની ખીચડી ને વેફર ને એવું બધું બનાવી નાખ્યું હતું, સૂકી ભાજીને, તો ખાઈ લીધું. હવે આજે તો વિચાર કરીએ શું કરવું. અમારા ઘરની અંદર ગમે એટલું બનશે ને જમવાનું, તોય પણ ફુલાવ કાયમી માટે હોય જ. ડુંગળી, બટેટા, ટમેટાં, મગફળીના દાણા બધું નાખી અને કાયમી માટે અમે ઓલા વિડીયોમાં મૂકીએ તો એમાં ઘણા કહેતા હશે કે આના ઘરમાં તો કાયમી હોય જ. અમે મારું બીજું ચેનલ છે ને એમાં મૂકીએ વિડીયો કાયમી જમવાનો સાંજનો. એટલે મારા ઘરની અંદર ફુલાવ કાયમી માટે હોય જ, કેમ કે મને મારા છોકરાને બેને અમને હાલતું જ નથી ભાત વગર.
એટલે બાકી બીજું રસોઈ સાઈડમાં હોય ભલે, બાકી ફુલાવ તો કાયમી માટે હોય જ, એટલે એ તો એક ફિક્સ હોય જ કે બનાવવાનું છે. ચાલો, બાકી બીજું જોઈએ છે હવે શું બનાવશું. મને લાગે કે સેવ ટમેટાનું શાક ને પરોઠા કરી નાખશે, હાલશે, એવું છે બધું. બાકી તમારે શું હાલે બધાને કહેજો. આ કેદીનો વીડિયો નહોતો મૂક્યો ને, તો આજે મને એમ થયું કે ક્યાંય ગઈ તો નથી, તો ઘરે ને ઘરે એક વીડિયો એવો બનાવી નાખું નાનો મોટો, તો મારું હાઈલે રાખે આમાં. તમે બધાય જોજો, સપોર્ટ કરજો, લાઈક સબસ્ક્રાઈબ કરજો અને આખો વીડિયો જોજો. તો મારું હાલે ને તમારે તો ન કહેવાય કંઈ કે તમારું હાલે, મારું જ હાલે આમાં. એટલે તો તમારો આભાર એટલો કે લાઈક સબસ્ક્રાઈબ તમે કરો જ છો અને હજી આગળ પણ કરતા રહેજો, કેમ કે હું આમાં કંઈ પણ આગળ વધીશ તો બીજા ઘણા બધાનું સારું થશે. આ એટલા માટે મેં મારું ચેનલ ચાલુ કર્યું. ઓકે, તો ચલો બાય અને બધાને શુભ રાત્રિ. આવજો, જય માતાજી અને જય શ્રી કૃષ્ણ.